હા, પેલો મહેન્દ્રનો ફોન આવ્યો હતો.
હે, હું કહેતો હતો?
હા, એ કે હું ને મારા બાબે કંકોત્રી દેવા આવવાના છે.
હું આવવાના છે? સોજેન કેટલો હરખ છે હે?
અને પણ એને તો હરખ છે, પણ આપણને હરખ નથી એનું શું?
હરખ તો મને ઘણોય છે, પણ હું કરું?
હવે જીજ્ઞા એમ કહે છે કે કાગળ જેવી વીંટી આપી હતી. એ બિચારાનો સમય એવો ખરાબ હતો એટલે એણે એ પ્રમાણે મામેરું કર્યું, પણ એ કાંઈ થોડું પકડી રખાય.
તો હવે આ બધું આ નાની વહુને હું પકડવાની જરૂર હતી? આપણે પકડી રાખી તો બરાબર છે આવી વાતો. હે,
અરે આવી આવી નાની નાની વાતો પકડી જ ન રાખવાની હોય.
નરેશભાઈ રામ રામ.
અરે
આવો આવો આવો.
હે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી બે બે મિનિટ બે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ફોઈ, કેમ છો?
બસ સારું છે હો બેટા.
બેહો બેહો બેહો, પાણી લાવું ભાઈ?
કેમ?
એ ના ના, એ રામ,
ના ના,
કેમ છે તમને?
બસ સારું છે હો.
હે ને, હારું લ્યો મહેન્દ્રભાઈ,
હા
હા હા, થોડુંક વાહનમાં મળવામાં ઉપાધિ થઈ પણ ટેમે પોગી ગયા.
પોગી ગયા એમ ને?
સારું સારું.
હા,
જો બેટા, કંકોત્રી કાઢ.
કંકોત્રી દેવા આવ્યા છે ઈ.
હા
લ્યો આ કંકોત્રી નનકાના લગ્નની, અને ટાઈમે પોગી જાયજો. અને હું કહું, મામા તો હયાત છે નહીં, બરોબર? તો તમે જ મામાની જગ્યાએ વડીલ કહેવાઓ કે નહીં મોટા ભાઈ, એટલે ટાઈમે પોગીને આમ જો બધોય પ્રસંગ સંભાળી લેવાનો છે તમારે ને ભાભીએ, બરાબર?
હા હા મહેન્દ્રભાઈ, કેમ નહીં, અમને તો હરખ હોય જ ને, અમે તો બધાય પેલા વેલા આવી જાહું.
હા હા. શું થઈ તૈયારી થઈ ગઈ બધી?
પણ તૈયારી તો થઈ ગઈ છે, પણ આ કા તમારું મોઢું ઉતરી ગયું છે?
હા.
શું થયું છે?
ના ના, એવું કાંઈ નથી.
તબિયત ખરાબ?
ના ના, એ ઉજાગરો હતો ને મારે કાલનો, પાણી વાળવા ગયો હતો ને ત્યાં પછી પાવરની વાટે બેહવાનું હોય એટલે પછી કાંઈ હુવાનું નહોતું, સમજ્યા? એટલે એવું લાગે છે, બાકી કાંઈ વાંધો નથી, સમજ્યા?
હા હારું સો ફૂઈ, તમારે તો લગ્નની તૈયારી હાલતી છે ને?
તમારી તબિયત કેમ છે?
અરે ભાભી, ધામધૂમથી તૈયારી આવે. આ તો મારી ઘરવાળી જલપા છે ને, એ તો એક મહિનાથી પેલાની આ લેવું ને ઓલું લેવું ને મામા આવશે ને મામેરું લાવશે ને, એ કે આપણે એને મોજ કરવાની છે પ્રસંગમાં, જલસાથી કે અશોકભાઈના લગ્ન કરવા છે, એ કે બધાને મજા આવી જવી જોઈએ એ કે.
હાચી વાત છે, હરખ કોને ન હોય. આ વખતે તો અમે 5 દી વહેલા જ આવશું હો.
અને પાછી કહેતી હતી કે મોહાળમાંથી જે કોઈ જેટલા મહેમાન આવે ને મોહાળને તો એમ થવું જોઈએ કે વાહ, એ કે આવા લગ્ન તો એ કે આપણે કોઈ દી જોયા જ નથી, એવા લગ્ન કરવા છે એ કે.
હોય જ ને, લે હરખ કોને ન હોય.
ના ના, એ તો
અને જો લગ્નના 8 દી 10 દી અગાઉ આવી જાજો હો, તો જ મારું ઘર ભર્યું ભર્યું લાગે ને.
અરે પણ
અને જો હવે હંધી છે ને આગળની બધી વાત ભૂલી જવાની અને આપણે પ્રસંગ માણવાનો છે હો ને.
હા હા, અરે
પણ
પણ હું ભૂઈ?
પણ મને લાગે છે કે તારી વહુ નહીં આવે. એ તો હજી એ કોણ જાણે કેમ પેલાનું બધું પકડીને બેઠી હશે.
રાજભાઈ વહુ.
અરે એ તો છે ને સમજી જ ગઈ છે. જો તમારી જેવા ગૌઠા માણસ જો સમજી જતા હોય તો એ તો અત્યારની છે. હવે અત્યારના છોકરા તો તરત છે ને સમાધાનમાં જ માનતા હોય, એટલે એની ઉપાધિ કરવામાં તમે બધું હારાવાના થઈ જાય. આપણે છે ને પ્રસંગ માણવાનો છે, તમારે કાંઈ ઉપાધિ કરવાની નથી.
હા
પણ છે ને તારા બોલવા પર મને લાગતું નથી કે રાજની વહુ માની ગઈ હોય એમ.
હા ભાભી,
હજી રિસાયેલી જ હશે.
ભાભી તમે જીજ્ઞા ભાભીને સમજાવજો નહીં કે હવે જૂની વાતોને લઈને હું મન આ ખોટો.
અરે પણ એ ક્યાં કઈ કહે છે, તમે તો એમ એમ હવે જો આમાં તો તમે આવી વાતો કરશો ને તો એ સાંભળી જાય ને તો પછી નહીં રિહાણી હોય ને તો એ પછી રિહાઈ જાય. એની કરતા એ વાત જ શું કેમ મુકાવી જોઈએ?
એ ગઈ છે ક્યાં? એ ગઈ છે ક્યાં?
અરે ભાઈ છે ને દરજીના પોલકા સીવવા નાખવા ગઈશ.
હા જોયું, તમે કહો કે હા, તમે કહો કે એને એ નહીં આવે નહીં આવે, લ્યો હરખ ન હોય
ઠીક, લગ્નમાં.
હા,
તો કાંઈ થોડો એ પોલકા નાખવા જાય.
આ તો જો તમારા બોલવા પરથી મને એવું લાગ્યું ને એટલે મેં વળી પૂછ્યું છે.
મેં તમને પહેલા ન કીધું, આ ઉજાગરાના હિસાબે છે ને જરીક ઢીલું ઢીલું શરીર લાગે છે.
હા ભાઈ, તમે તમારી ઉપાધિ નહીં કરતા. કીધું ને મહેન્દ્રભાઈ, અમે વેલા જ આવશું તમ તારે.
હા
હા
અને ટાઈમે મામેરું લઈને પોગી જાયજો, બરોબર? અને અઠવાડિયા પહેલા વી આવજો, એટલે અમારું ઘર છે ને હર્યું ભર્યું લાગે અને અમને એમ લાગે કે અમારે ઘરે પ્રસંગ છે એમ.
અને હા એ વાત તો બરાબર છે ને. જો પ્રસંગમાં જો મહેમાનો ન હોય, સગા સંબંધી ન હોય, તો એ પ્રસંગ ગમે એવા કરોડો રૂપિયા તમે ખર્ચો તો એ પ્રસંગ છે ને નાનો જ લાગે.
હા, તો
અને કાંઈ ન હોય માણા પાસે હાવ રહેવા ઝૂંપડું હોય, પણ જો આમ હર્યું ભર્યું હોય ને બધા માણસો બેઠા હોય તો એ છે ને આમ મહેલ જેવા લગ્ન ન હોય એવું લાગે.
બસ. અને જો આ પ્રસંગે જ બધા ભેગા થાય, શું કેવું છે?
હા એમ.
હા.
હાલો ત્યારે અમે ઉપડીએ હો.
લો ચલી મેં ની દેવર કે રાત લે કે લો ચલી મેં લો ચલી મેં ની દેવર કે રાત લે લો ચલી મેં.
ભાભી,
કપડા ધોરાવા આવ્યા? હાલો બે જવાય, ઘણાય છે.
નહીં, મારે તમને એક વાત કરવી છે.
વાત કરવી છે? કેમ મારા લાડકવાયા દિયરનું મોઢું પડી ગયું?
હું અત્યારે અમરેલી આ દાઢી કરાવવા ગયો હતો,
તો જાવું જ પડે ને, આ લગન આવે છે ઓરા.
પણ મારી વાત સાંભળો. ત્યાં છે ને મામાના ગામનો એક જણો મળ્યો હતો મને.
તો કઈ હમાસા આવ્યા?
હા, હમાસાર તો બહુ સારા નથી.
હારા બોલો ને અશોકભાઈ.
મને નથી લાગતું કે આ મામાના ઘરેથી કોઈ આપણા લગ્નમાં આવે.
અરે અશોકભાઈ, અરે મામા તો લગ્નમાં આવે જ ને. આ રાજભાઈના લગ્ન વખતે સમાધાન થઈ ગયું હતું. આ જુઓ ને, તમારી હગાઈમાં નહોતા આવ્યા, કેવા ખુશીથી ની રહેતા હતા. હે
એ હંધી વાત હાચી, પણ આ તો મારો પાકો દોસ્તાર હતો, એ ખોટું ન બોલે. ઓલો મહિલો નથી મારો દોસ્તાર,
હા, ઓલો વારે ઘડી અહીંયા આવે છે એ જ ને?
હા એ જ મને મળ્યો હતો.
હા,
તો એણે બધી મને વાત કરી, પણ મને તો એ નથી સમજાતું કે એ કેમ નહીં આવવાના હોય.
અરે આવું બધું મગજમાં ના લેવાનું હોય. જો મામાને છે ને હરખ હોય, આ મામા ભલે ને ના હોય પણ મામાના છોકરાઓને કેટલો હરખ હોય. હે છે તો આપણા ભાઈઓ ને. કયો તમે?
હા, એ હંધી વાત હાચી, પણ હવે મને તો લાગે છે કે આ રાધા ભાભી છે ને, હે એણે જ આ બધું હળગાવ્યું હોય છે. હા, એ મને પૂરેપૂરી ખાતરી છે.
અશોકભાઈ, અશોકભાઈ, હા છે ને તમે ખોટી વધારે ઉપાધિ કરો છો. હે હા, આવવાના જ છે, ટાણું આવશે ને એટલે હંધાઈ પૂગી જાહે અહીંયા.
મને એવું જ હતું કે ટાણું આવશે એટલે બધાય પૂગી જાહે, પણ આણે વાત કરીને એટલે જુઓ હું દાઢી કર્યા વગરનો વહી આવ્યો. મને જરી કંઈ મારા લગ્નનો હરખ નથી, કારણ કે મારા લગ્નમાં જો મામા ત્યાંથી કોઈ ન આવે તો પછી આ લગ્નનો જ હું મતલબ.
જો અશોકભાઈ, તમે છે ને આમ નારાજ ના થાવ. હે આ તમારા લગ્ન થવાના છે, હે તમે આવી રીતે ઉદાસ રહ્યો તો આ તમારા ભાઈને કેવું થાય? હે મને દુઃખ ના થાય? પણ જો અશોકભાઈ, આ છે ને તમે ઉપાધિ કરો માં, હું છે ને તમારા ભાઈને વાત કરી જોઈશ.
એને વાત કરી જોજો. પણ આ રાધા ભાભી છે ને, હે એણે બધી સડામણી કરી છે, અને આ મામેરું છે ને, મામેરું લાવવું પડે ને એટલે જ એણે કીધું છે.
ભાઈ આપણે ક્યાં મામેરું જોઈએ છે? આપણે એક રૂપિયો નથી જોતો. આપણે કાંઈ રૂપિયાની કમી છે? ખાલી અહીંયા પ્રસંગ હાસવી દે અને અહીંયા હાજરી આપી દે ને એટલે બહુ થઈ ગયું.
હું ક્યાં કહું છું કે આપણે મામેરું જોઈશ, પણ આ જુઓ ને એના મગજમાં બસ આવું હાલે છે. પણ ઓલું કહે છે ને કે આ ઉનાળામાં કેરી પાકે બરોબર, પણ એમાં જો એક કેરી બગડે એટલે બધાયને બગાડે. હા, એની જેવું છું, સમજ્યા તમે?
હંધુય સારું થઈ જાય. તમે છે ને ઉપાધિ ના કરો. તમારા ભાઈને વાત કરીશ ને કે અશોકભાઈ આમ કહેતા હતા, એટલે છે ને એ રાજભાઈને નરેશભાઈને છે ને વાત કરવા જાહે.
પણ આ રાજભાઈ લગ્ન હતા તઈ બા વીંટી લઈને ગયા હતા કે નહીં?
એ તો જાવું જ પડે ને. હવે આપણા આપણામાં નહીં જાય તો કોણ જાહે? હે એ આપણા છે, પોતાના છે. હે એ આપણા કઈ મટી જવાના છે? એ પારકા છે કઈ? તો પછી હું કામે ઉપાધિ કરો છો? એને હસતા ખેલતા રહ્યો ને. હા, તમારા લગન આવે છે, હરખમાં રહેવું જોઈએ, હરખમાં.
હા ભલે ભાભી.
હવે છે ને આમ તમારું મોઢું ઉદાસ ન હોવું જોઈએ, બાકી છે ને હું બોલીશ નહીં તમારી હારે.
નહીં ભાભી, હું ઉદાસ નહીં રહું. ભલે હું જાઉં.
હા ભલે જાઓ. હા.
તું સમજતી કાં નથી? અમારી વાતમાં ધ્યાન દે ને. જો હું કહું છું ની હાસુ જ છે, એટલે તું માની જા.
તમને મેં કેટલી વાર કીધું છે કે આ બાબત ઉપર તમે મારી આગળ વાત કરવા ન આવો તો વધારે સારું રહે, પણ નહીં, તમારે પણ આ જ બાબતમાં વાત કરવા આવવા જોઈએ છે. મામેરું નહીં થાય એટલે નહીં થાય, અને હવે તો લગ્નમાં નહીં જવાય.
અરે કેવી વાત કરે છે તું પણ, તું તો હા વ્યવહાર તોડી નાખવાની વાત કરે છે.
નથી રાખવો વ્યવહાર.
એક તો માંડ માંડ સમાધાન થયું હતું આપણા લગ્ન વખતે, તને ખબર છે ને? હે, હા, ફઈ ને બાપાની બે બોલતા નહોતા, આ બધું માંડ ભેગું કર્યું છે ને એમાં તું પાછો આ ડીંડક ઊભા કરે છો.
તો એને છે ને વિચાર કરવો હતો, મારું અપમાન કર્યું ને એ પહેલા એને એકવાર નહીં સાત વાર વિચાર કરવો હતો કે ઘરની વહુનું અપમાન કરી તો શું થાહે.
એટલે તારી એકલીનું અપમાન ક્યાં કર્યું? આપણે બધા ભેળા જ હતા ને, પણ હવે એ વાતનું સમાધાન થઈ ગયું છે ને. પણ
તમે બધાય ભૂલી જાઓ, તમારું અપમાન કર્યું ને હું આજે નહીં ભૂલું, કાલે નહીં ભૂલું. એ આવીને મારા પગમાં માફી માંગશે ને તો જ હું ભૂલી કે મારું અપમાન થયું તું એમ.
અરે કેવી વાત કરે છે તું? એ વડીલ કહેવાય, ફઈ થોડા આપણે પગે લગાડાય એને. આમ જો મારી વાત સાંભળ, હવે જે થયું ને એ બધું ભૂલી જા. હવે છે ને નવેસરથી આપણે આ વ્યવહાર બંધાણો છે તો લગ્નમાં તો જવું પડે ને. હવે તો તું લગ્નમાં જવાની ના પાડશો.
નથી જાવું, નથી જાવું. અત્યાર સુધી મેં હા પડી હતી ને લગ્નમાં જવાની, સમજતા જ નતા. એકને વાત ઉપર બબાલ, રોજ ઉઠીને એકને એક વાત ઉપર ચર્ચા કરવાની. એટલે આ નાક છે કે નહીં તમારા બધાને સંભળાય છે કે નહીં? હું તમને બધાને જે કહું છું એ તમે બધા છે ને બે શરમ છો, બે શરમ.
અરે બધું,
આ તમે બધા ભૂલી ગયા તમારું અપમાન. બાકી બીજો માણસ હોય ને તો મરી જાય ને તો પગે ના મૂકે ને ડેલી ઉપર.
અરે એવું ન હોય, આ સંબંધો હોય ને ત્યાં ખટરાક થોડો ઘણો થતો હોય, આમ તેમ ત્યાં કરે, પણ વાત પતી જાય એટલે એને છોડવાની હોય, પકડી ન રાખવાની હોય એકની એક વાત.
જે વાતને છોડવાની હોય ને એ જ વાતને મૂકવાની હોય, હંધી વાતને મૂકી ના દેવાની. આપણું સ્વાભિમાન, આપણી આબરૂ, આપણી ઇજ્જત આપણને વાલી હોવી જોઈએ.
અરે એ બધાને વાલી જ હોય બાપા, પણ એ કઈ પારકા નથી, ફઈ છે હગા. હે, હવે આવા ડખા તો હાલતા જ હોય વ્યવહારમાં. એટલે હવે જો એ બધા સમજી ગયા છે, આપણે સમજી જઈએ. અને અપમાન જેવું તારી એકલીનું તો થયું નથી, બધા હતા ને, મોટા ભાઈ હતા, ભાભી હતા, હું હતો, બધા હતા. અને જો આવા,
એ સમજી ગયા છે ને, એને ખબર હતી એનો વાંક હતો. એટલે તમને મેં કેટલી વાર ના પાડી, તમને સમજાતું નથી. અને હવે જો લગ્નમાં જવાની વાત કરી ને તો વૈજાય મારા બાપના ઘેરે, અને લગ્ન પૂરા થાય ને પછી તમે મને કહેજો.
અરે
અને જો તમે લગ્નમાં ગયા ને તો હસોડી નહીં આવું આ ઘરમાં હું.
અરે કેવી વાત કરે છે તું? અરે તને મારે કેમ સમજાવી?
જો આવી જીદ ન કરાય, સમજી? આવી જીદ ન કરાય. હવે બધું છોડીને મોટા ભાઈની બધા ભૂલી ગયા, તું શું કામ પકડીને રાખ્યા છો? પણ એમ કહું તને.
મોટા ભાઈને એનું અપમાન કર્યું ને એ ભૂલી જાય, એને એનું સ્વાભિમાન વાલું નહીં હોય. મને મારું સ્વાભિમાન બહુ વાલું છે અને એકવાર જે મારું સ્વાભિમાન તોડે છે ને, મરી જાવ ને તો બીજી વખત એને હું બોલાવતી નથી, એના ઘરનું પાણી નથી પીતી હું.
અરે પણ એ કંઈક પારકા હોય ન્યા એવું રાખવાનું, ઘરના ને ઘરના સામે એવું ન રાખવાનું હોય.
ઘરના હોય ને તો ઘરના બોલતા પેલા એક વાર નહીં સાત વાર વિચાર કરે. પારકા હોય ને એ જેમ ભાવે એમ બોલી જાય. એટલે મારા માટે એ મારા પોતાના નથી, મારા માટે એ મારા પારકા છે. હા કે મારો બાપ કે મારી માં હોય ને તો એને ઠેકીને કહી દઉં હું.
અરે ભાઈ તું તો પણ કોઈ વાતમાં ન સમજતી.
નથી સમજવું.
અરે મારા મોટા ભાઈને શું જવાબ દેવો, ભાભીને શું જવાબ દેવો? આ સારે વચ્ચે તો બધા વચ્ચે તો મારે હોળી વચ્ચે હોપારી જેવું થાય છે. મારે કોને જવાબ દેવો મને ખબર નથી પડતી. મોટા ભાઈ મારી પર રેડું નાખે અને તું કોઈ વાતમાં સમજતી નથી.
તમારી જિંદગી કોના ભેગી કાઢવી? મોટા ભાઈ ભેગી કે મારી ભેગી?
એ બાપા તારી ભેગી જ કા.
ફેરા ફરીને કોને આવ્યા, મને કે મોટા ભાઈને?
એ ભાઈ તને જ આવ્યો.
બસ તો પછી વાત છે ને મારી જ માનવાની હોય.
અલે ભાઈ નથી જાવું લગ્નમાં, બસ નહીં જાય કોઈ અમે લગ્નમાં.
હા બસ, તો તો હો નામાં સુરજ પડી જાય ને એવું થાય. ન જાવ ને તો તમ તાર હું મારા બાપાને ઘેર નહીં જાઉં, હું તમ તાર તમારી ભેગી જાય રે આજીવન.
હા કોને કેમ કેવું ને કઈ ખબર પડતી નથી. નહીં એવી વાતોમાં પકડી રાખો, આને લીધે સંબંધો બધા બગડે છે. કોકને જતું કરતા શીખો.
તો છે ને એને સમજવું જોઈએ. આ હાથેકની જીભડી હલાવે છે ને તે જીભડી નથી હલાવી, ઘડીએ ને ઘડીએ જેનું તેનું અપમાન કરી નાખે છે, એને કરવું ના જોઈએ. એ જેવું કરે ને એવું જ ભરે. આ તો હું ચૂપ છું ને ત્યાં સુધી હારી છું. હું બોલી ને તે દી એને બોલવાનો મોકો નહીં મળે, એટલું યાદ રાખી લેશે. પછી મારી સામું આવતા પહેલા ને મારી સામું બોલતા પહેલા એક વાર નહીં સાત વાર વિચાર કરી લે. હે
અરે પણ ભાગ તો આપણો હતો ને, આપણે સામે બોલ્યા જ થા કે આપણે કઈ સાના માના નહોતા બેઠા બધા.
હું તો કોઈની સામું બોલી જ નથી.
વાત કરે છે નાખી દેવાની. તને સમજાવીને એટલે મારે છે ને પથ્થર ઉપર પાણી રેડવા બરાબર.
તો હું કામ સમજાવવા આવો છો? તમને પહેલા જ કીધું કે મને સમજાવવાની જરૂર નથી. જેને જ્યાં સમજાવતા હોય ને ત્યાં એને જઈને સમજાવો. જાઓ.
મહિલા, હવે યાદ કરીને કહી દે, કોઈ બાકી નથી રહી જતું ને.
હા,
પછી જો આપણામાં તો કેવું હોય કે કંકોત્રી ન મળે ને એટલે રિસાઈ જાય, એટલે બહુ ધ્યાન દઈ દઈને બધાને યાદ કરીને કંકોત્રીઓ દેવી પડે. એકવાર તું જરાક જોઈ લે ને કે કાંઈ ભૂલાઈ નથી જતું ને.
મેં હમણાં જોયું હતું કોથળીમાં મૂળ 5 કંકોત્રી પડી છે, એ ગામની છે, બાકી સગા સંબંધી પરગામની બધી કંકોત્રી પોગાડી દીધી છે.
તો એ પાસે બાકી ન રહેવી જોઈએ હો.
બસ જો આ આગળ મેં કીધું આ શિરામણ કરે ને તો શિરામણ કરીને ગામમાં દઈ આવું એમ.
હા એમ. અને હવે બીજું કાંઈ બાકી નથી ને? ઓલા વાડીવાળાને ને જમવાવાળા મહારાજને મળ્યો કે નહીં રસોઈયાને?
એટલે મળ્યો
શું કીધું?
તો એ તો ટાઈમે આવી જ જાય ને આપણે કહીએ એટલે. પણ ઉપાય
પણ મેં છે ને એ રસોઈયાને કીધેલું કે ક્યાંક છે ને તમારું રસોડું હોય ને તો મને બોલાવજો, મારે શાખવા આવવું છે. એની રસોઈ શાખવી જ પડે ને. આપણે આટલા માણસને જમાડીએ અને પછી રસોઈમાં જો દમ ન હોય તો પછી એનો શું મતલબ?
મતલબ તો શું છે, રસોઈયાને બોલાવશું તોય શું થવાનું છે બા, અને ન બોલાવીએ તોય હું બસ એમ જ ને, કંકોત્રી ખાલી દઈ દીધી એવું નામનું છે લગ્નમાં.
કા કઈ સમજી નહીં?
તો તમને ક્યાંથી સમજાય? આ આપણે કંકોત્રી દેવા ગયા મામાના ઘરે, બરોબર?
હા હા
તે મોટા ભાઈનું નરેશભાઈનું મોઢું તમે ન જોયું? ઓલી આંબે કેરી લટકતી હોય ને એમ લટકાવીને બેઠા હતા.
હા, તે પણ કા હર્ષાએ કીધું નહીં કે એની તબિયત થોડી ખરાબ છે? નરેશે કીધું કે મારી તબિયત ખરાબ છે ને એટલે એવું છે.
હવે એ બધી વાતું છે, તમને ખબર નથી. મોટા ભાઈનું ને ભાભીનું ઘરમાં એટલું ડાળિયું નથી આવતું ઓલી રાજની વહુની સામે.
શું વાત કરસ?
તો આ મને વાત મળી એટલે તમને કહું છું.
લે, પણ હર્ષા તો કેટલો હરખથી કહેતી હતી કે તમે ઉપાધિ કરો માં, અમે 10 દી વહેલા આવશું ને એને મામેરું લઈને આવશું ને અમને બહુ હરખ છે ને આવી બધી વાતો હતી.
એ ખાલી આપણને સારું લગાડવા, બાકી છે ને રાજની વહુએ શરત મૂકી છે જીજ્ઞા ભાભીએ કે જો તમે મામાની ઘરે લગ્નમાં ગયા એટલે આ ઘરમાં મારો પગ નહીં રહે, હું વહી જાય મારી પિયર અને કોઈ દી પાછી નહીં આવું, એવી ધમકી મારી.
હું
હવે તમે જ કહો કે એ લોકો લગ્નમાં નહીં આવે તો મામેરું ક્યાંથી લાવશે?
ના ના, આ તારી છે ને એક વાત સાંભળવામાં ક્યાંક ને ક્યાંક ગેરસમજ થઈ છે. બાકી તો આખું ઘર તો એ જ મજાનું હરખ ગેલું છે આવવા માટે, અને તું એમ કહે છે કે ઓલી ના પાડે.
હવે સાંભળો, આ આપણો અશોક છે ને વરરાજો, એ ગયો તો દાઢી કરાવવા અમરેલી, તો ન્યા એને એનો દોસ્તાર મળ્યો અને એનો દોસ્તારનો દોસ્તાર છે ને એ મામાના ગામનો છે અને પડોશમાં રહે છે મામાના.
હા હા,
એ બધી વાત સાંભળ્યા રોજ પસવાડે સંભળાય, એટલે દાઢી કર્યા વગરનો બસાડો પાછો વી આવ્યો મોઢું વીલું કરીને.
મારા માન્યામાં નથી આવતું, કારણ કે તે દિવસે આપણે કંકોત્રી આપવા ગયા તો જો ને લાપસી ખવડાવવાની ને ખાવાની ને વાતો હાલતી હતી, અને એ કે તમે ઉપાધિ કરો માં, ઓલી પોલકા સીવડાવવા ગઈ છે, આટલે સુધીની તો તૈયારી છે એ લોકોની, અને પાછો તું એમ કહે છે કે લગ્નમાં કોઈ આવવાનું નથી, તો પોલકાના પૈસા હું એમને એમ નાખી દે?
એ મોટા ભાઈ ને ભાભી છે ને એ હાથીના બહારના દાંત હોય ને એવા છે, અને રાજ અને જીજ્ઞા છે ને એ અંદરના દાંત છે સાવવાના. સમજાણું તમને? આટલી વાતમાં સમજી જાઓ, એ કાંઈ આવવાના નહીં. અને એ લોકો જો નહીં આવે ને તો આપણો પ્રસંગ છે ને બગડશે અને ગામમાં બધા વાતું કરશે બા. અને આ મામા ફઈમાં છે ને એ સમાધાન નથી થયા અને ઇજ્જત આબરૂ વગરના આપણે થાહું. આ ઘર આંગણે કોઈ મહેમાન નહીં હોય, મામેરું નહીં હોય તો કરશું હું? તમે વિચાર તો કરો.
મેં તો તે દી કીધું તું એ લોકોને કે હવે આગલી બધી વાત ભૂલી જાજો ને આપણે નવેસરથી સંબંધ રાખીએ અને બધાએ પ્રસંગ માણવા આવવાનું છે, તો મજાનું હરખે હરખે એ લોકોએ તો હા પાડી હતી.
અરે નાની એવી વાતમાં આપણે બાંધણ થઈ હતી, એ વાતને લઈને જો હજી પકડીને બેસી રહે ને તો નક્કી આપણો પ્રસંગ બગડશે. આ પાણી વાળવામાં મજા છે એ વાત એ લોકોને સમજવી પડે ને. આ રાજની વહુ છે ને રાધા ભાભી, એ વિચિત્ર મગજની છે, વિસેણ છે વિસેણ, કોઈનું ઘરમાં હાલવા નથી દેતી. આમ જુઓ હથેળીમાં રાખે છે બધાને ને મુઠ્ઠી બંધ કરી દઈશ.
તું ઉપાધિ કરમાં, હજી તો આપણી પાસે દાડા છે. હું રાજને મળી આવીશ ને રાધાને મળી આવીશ.
દાડા લાઈટ છે એ તમને લાગે બા, આ છે ને પ્રસંગ માથે આવીને ઉભો રહ્યો.
એલા પણ મારે સમજાવવા માટે 1-1.5 કલાકની જ વખત જોઈ છે અને હું આજકાલમાં જઈ આવીશ. હું કઈ વાર વહેલું નહીં કરું.
હા તે હું એમ જ કહું છું બા, તમે છે ને એ મોટભાઈ હારે એકવાર વાત કરી લ્યો ને નરેશભાઈ હારે, તો હળ હુજે કે આવવાના છે કે નથી આવવાના એમ.
હું એ જ કહું છું તને, એને મળી લઈશ, રાધાને મળી લઈશ, બધું હંધાઈ જાય. તું ઉપાધિ કરમાં.
આ જલપા, શિરામણ છું કે નહીં? આને જવાબ નથી દેતી, અંદર જવું જોઈએ.
ઘરમાં પ્રસંગ હોય ને ત્યારે શિરામણનું કરવા બે, એમ નહીં કે પેલા કામ પતાવે.